વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 6.2 જોઈશું. એમાં દાખલા નંબર 4 આવ્યા. દાખલા નંબર 4માં છે કે આકૃતિમાં જો એબી સમાંતર સીડી હોય, આ એબી અને સીડી સમાંતર રેખાઓ છે. જો એપીક્યુ બરાબર 50 માપ હોય, આ એપીક્યુ છે એનું માપ કેટલું છે? 50 હોય. પીઆરડી, જે આ પીઆરડી ખૂણો છે એનું માપ 127 અંશ હોય તો એક્સ અને વાય મેળવો. આ એક્સ અહીં છે અને વાય અહીંયા છે. તો હવે અહીંયા આપણને શું કીધું છે પહેલું કે એબી સમાંતર સીડી છે, તો એબી અને સીડી બે રેખાઓ સમાંતર છે. હવે જુઓ મિત્રો, આ બે સમાંતર રેખાઓ અને આ બંને એની શું થાય? છેદિકા થાય. તો આપણે પહેલી લઈએ કે એબી અને સીડી સમાંતર છે અને એની છેદિકા આ પીઆર છે, બરોબર? આ સમાંતર રેખાઓની છેદિકા પીઆર થી આ જે બનતા બંને ખૂણા છે, એટલે કે આ રીતના ઝેડ બનશે એટલે યુગ્મકોણ થાય. તો આ બંને ખૂણાનું માપ કેવું થાય? સરખું થાય. તો આ 127 હોય તો આ કેટલું થાય? 127 અંશ થાય આ રીતે, બરોબર? આ યુગ્મકોણના ખૂણા થાય એટલે સરખા હોય. સમાંતર રેખાઓની છેદિકાથી બનતા યુગ્મકોણ હંમેશા સરખા અને સમાન હોય. તો આ બે ખૂણાનું માપ કેટલું થયું? આ 127 હોય તો આ પણ 127 થાય. હવે આ ખૂણાનું માપ જો 127 હોય, એમાંથી આપણે આ 50 જે આ ખૂણો જે બાદ કરીએ તો આપણને અહીંયા જે જવાબ મળે 77, એ શું થયો? ખૂણો વાય થયો, બરોબર મિત્રો? તેવી રીતે ફરીથી એબી અને સીડી સમાંતર છે, એની છેદિકા પીક્યુ છે, બરોબર? અને પીક્યુ છેદિકાથી બનતો આ જે યુગ્મકોણ છે, એટલે અહીંયાથી આ બે ખૂણા કેવા થાય? ખૂણો એક્સ અને 50 ખૂણો સરખા થશે યુગ્મકોણ હોવાથી. તો આ 50 હોય તો આ પણ ખૂણો કેટલો થાય? 50નો થાય. તો મિત્રો, દાખલામાં બસ આટલું જ કરવાનું છે. તો લખીએ આપણે કે પહેલાં શરૂઆત કરીએ કે અહીં પીક્યુ સોરી અહીં એબી સમાંતર સીડી અને પીઆર છેદિકા હોવાથી ખૂણો એપીઆર બરાબર ખૂણો PRQ થાય. કેમ આવું થયું? કારણ કે યુગ્મકોણ હોવાથી. કયા કયા ખૂણા મેં લખ્યા? તો એપીઆર એટલે આ ખૂણો થયો અને PRD એટલે કયો ખૂણો થશે? અહીંયા ખૂણો PRD લખવાનો. PRD એટલે કયો ખૂણો થશે? આ ખૂણો થશે અને એપીઆર એટલે આ ખૂણો. બંને ખૂણા કેવા છે? સમાન છે. પરંતુ શું છે અહીંયા કે એપીઆર બરાબર ખૂણો PRD બરાબર કેટલું માપ છે? 127 અંશ. કારણ કે ખૂણો PRD કેટલો હતો? 127 હોવાથી. તો મિત્રો આટલું થાય. માટે ખૂણો એપીઆર કેટલો થાય આપણી જોડે? તો કે ખૂણો એપીઆર પણ 127 અંશ થાય. હવે પરંતુ અહીંયા તો શું છે કે એપીઆર આખો 127 છે આ, પરંતુ એપીક્યુ અને QPR બંને શું છે? આસન્ન કોણ છે, બરોબર? તો લખશું પરંતુ ખૂણો APR બરાબર ખૂણો APQ વત્તા ખૂણો QPR થશે, બરોબર મિત્રો? તો આ બંને શું છે? આસન્ન કોણ છે. તો લખશું આસન્ન કોણ, આસન્ન કોણ છે. હવે APR નું માપ કેટલું છે આપણી જોડે? તો કે 127 અંશ. ખૂણો APQ કેટલો આપ્યો છે પક્ષમાં? 50 અંશ, તે 50 લખી દેશું, વત્તા ખૂણો QPR શોધવાનો છે. હવે 50ને બરાબરની સામે લઈ જાઓ એટલે 127 માઇનસ પ્લસ થતા માઇનસ થઈ જાય, બરાબર ખૂણો QPR, QPR બરાબર શું લખ્યું છે અહીંયા? વાય લખ્યું છે, તો એને બરાબર વાય કરી દઈએ. માટે વાય બરાબર 127માંથી 50 જાય એટલે કેટલા વધે મિત્રો? 77 અંશ જવાબ મળે આપણને. તો અહીંયા ખૂણો વાય કેટલો મળશે? 77 મળશે. તેવી રીતે અહીં મેં કીધું કે AB અને CD સમાંતર છે અને એની છેદિકા PQ, એનાથી બનતા યુગ્મ કોણ કેવા થાય? સમાન થાય. તો લખીએ કે અહીં AB સમાંતર CD અને PQ છેદિકા હોવાથી ખૂણો APQ બરાબર ખૂણો PQR થાય. આ શું છે? યુગ્મકોણની જોડ છે. તો આપણે લખી દીધું યુગ્મકોણ. બંને ખૂણા કેવા છે? યુગ્મકોણ હોવાથી સમાન થાય. હવે APQ નું માપ કેટલું હતું? પક્ષમાં આપ્યું છે 50. ખૂણો PQR બરાબર શું છે? તો કે એક્સ આપ્યું છે અહીંયા, બરોબર? ખૂણો PQR બરાબર શું લખ્યું છે? PQR બરાબર એક્સ આપેલું છે, તો આપણે એક્સ લખી દીધું, બરાબર થઈ ગયું. PQR બરાબર શું હતું? એક્સ હતું. કારણ અહીંયા લખવાનું, કારણ કે ખૂણો APQ બરાબર 50 હોવાથી, ક્યાંથી લાવ્યો તો, માટે ખૂણો એક્સ બરાબર કેટલો થશે? 50 અંશ થશે મિત્રો. તો અહીંયા આપણો જે એક્સ ખૂણો શોધવાનો હતો એ પણ મળી ગયો છે. તો અહીંયા આપણો જવાબ કેટલો થશે? એક્સ બરાબર 50 ને વાય બરાબર 77. એક્સ બરાબર 50 ને વાય બરાબર કેટલું મળે છે? 77 મળશે. ત્યારબાદ મિત્રો જોઈશું આપણે આગળનો દાખલો, દાખલા નંબર 5. આકૃતિમાં PQ અને RS બે અરીસા છે, બરોબર? આ PQ અને RS એ બે અરીસા છે, તે બંને એકબીજાને સમાંતર રાખેલા છે. એટલે આ બંને જે અરીસા છે એક બંનેને સમાંતર છે. એટલે આપણે અત્યારમાં અરીસો શબ્દ ભૂલી જઈએ, PQ અને RS સમાંતર છે.
એક આપાત કિરણ, એટલે આ જે કિરણ છે, પ્રકાશનું એક કિરણ, એબી અરીસા પર, અરીસા પીક્યુ પર બી જગ્યા પર અથડાય છે, બરોબર? આ એબી કિરણ છે એ અરીસા પીક્યુ પર બી જગ્યાએ અથડાય છે અને પરાવર્તન કિરણ માર્ગ, એટલે જે આપાત કિરણ, એટલે જે આવતું કિરણ છે એ અથડાઈને પાછું કયા જગ્યાએ જાય છે કે બીસી પર ચાલીને અરીસા આરએસને સી પર અથડાય છે, બરોબર? આ જે અરીસો આરએસ છે એને સી પર અથડાય છે તથા ફરી કિરણ સીડી પર પરાવર્તન થઈ જાય છે. પાછું એ સીડી કિરણ પાછું પરાવર્તિત થાય. તો સાબિત કરો કે એબી અને સીડી, એટલે કે એબી અને સીડી સમાંતર છે, સાબિત કરવાનું છે. તો મિત્રો, અહીંયા આ ભાષામાં સમજશો થોડીક તકલીફ પડશે. સિમ્પલ ભાષામાં કહીએ કે પીક્યુ અને આરએસ બે સમાંતર રેખાઓ છે. અહીંયાથી એક પ્રકાશનું કિરણ એવી રીતે આપાત કરવાનું, એટલે કે એવી રીતે પાડવામાં આવ્યું કે જેથી સામેના પીક્યુ અરીસાને અથડાઈને પાછું આરએસ અરીસા પર આવે છે અને આરએસ અરીસાથી અથડાઈને પાછું સીડી તરફ જાય છે, બરોબર મિત્રો? તો સાબિત શું કરવાનું કે એબી અને સીડી, બરોબર, સમાંતર છે, સાબિત કરવાનું છે. તો અહીં પહેલું તો આપણે શું કર્યું? બે સમાંતર રેખાઓ છે અને જે બિંદુ બી અને સી બિંદુએ જે કિરણ વળે છે ત્યાંથી મેં લંબ દોર્યા છે. એક લંબ એ બીએમ અને બીજું લંબ છે સીએન, બરોબર? તો લખીએ આપણે કે અહીં બીએમ લંબ પીક્યુ અને સીએન લંબ આરએસ દોરેલ છે, જે મેં અહીંયા આકૃતિમાં રચના કરી છે. અને પીક્યુ સમાંતર આરએસ હોવાથી, બરોબર મિત્રો? હવે શું છે? લંબ છે એટલે આપણને ખબર છે કેટલા અંશના ખૂણા બને. અહીંયા 90 અંશનો ખૂણો બને, બરોબર? આ બી 90 અંશનો, અહીંયા પણ 90 અંશનો બને ને અહીંયા પણ 90 અંશનો ખૂણો બને. સમાંતર છે એટલે આ બંને ખૂણા શું છે? 90 અંશના ખૂણા બને. તો આ બે રેખા સમાંતર હોય, આ બે રેખા, તો આ પણ રેખા સમાંતર થશે. એટલે આપણે લખી શકીએ કે પીક્યુ બરાબર આરએસ સમાંતર હોવાથી બીએમ સમાંતર સીએન થાય, બરોબર મિત્રો? હવે તમને ધ્યાન હોય તો ખરું કે પરાવર્તનના નિયમ પ્રમાણે શું છે કે આપાત કોણ પ્રમાણે આપાત કોણ ને પરાવર્તન કોણ હંમેશા કેવા હોય? સરખા હોય. મતલબ જેટલા ખૂણે અહીંયા આપાત કોણ આવતું હોય અને એટલા જ ખૂણે શું થાય? પરાવર્તન થાય, બરોબર? આપાત કોણ ને પરાવર્તન કોણથી બનતો જે પણ કોઈ ખૂણો છે એમાં વચ્ચે લંબ દોરવામાં આવે તો આ બંને ખૂણા કેવા થાય? સરખા થાય. આ પરાવર્તનનો નિયમ છે. તો એમાં શું થશે કે આપાત કોણ બરાબર પરાવર્તન કોણ. આપણે આપાત કોણને આઈ તરીકે દર્શાવીએ છીએ અને પરાવર્તન કોણને આર તરીકે દર્શાવીએ છીએ. એટલે કે હવે અહીંયા જુઓ મિત્રો, આ આપાત કિરણ છે અને આ પરાવર્તન કિરણ છે. એ રીતે આરએસ અરીસા માટે આ આપાત કિરણ છે અને આ શું છે? પરાવર્તન કિરણ છે. એટલે આપણે અહીંયા લખી શકીએ આપણી ભાષામાં કે એબીએમ બરાબર એમબીસી થશે, બરોબર? શું કે આપાત કોણ એટલે એબીએમ અને પરાવર્તન કોણ એટલે એમબીસી, બંને ખૂણા કેવા થાય? સી થાય. તો બિંદુ બી આગળ, એટલે કે બિંદુ બી આગળ ખૂણો એબીએમ બરાબર ખૂણો એમબીસી થાય, બરોબર મિત્રો? અને બિંદુ સી આગળ શું થશે? આપાત કોણ કોણ થયું હવે? તો બીસી થશે અને પરાવર્તન કોણ સીડી. તો અહીંયા જે આપણે લંબ દોર્યો છે એનાથી શું થશે કે બીસીએન અને એનસીડી બંને ખૂણા કેવા થાય? સરખા થાય. તો લખીએ કે ખૂણો બીસીએન બરાબર ખૂણો એનસીડી થાય, બરોબર મિત્રો? હવે આપણે અહીંયા શું લખ્યું કે બીએમ સમાંતર શું છે? તો કે સીએન છે. માટે અહીંયા જો બીએન સમાંતર સીએન, એટલે બીએન સમાંતર સીએનની છેદિકા બીસી થી બનતા અહીંયા જે આ ખૂણો બને છે આમ ઝેડ, એટલે આ યુગ્મ કોણ થશે? સમાંતર રેખાઓની છેદિકાથી બનતા ખૂણા. તો બંને ખૂણા કેવા હોય? સમાન હોય. તો લખીએ કે અહીં બીએમ સમાંતર સીએન અને બીસી છેદિકાથી બનતા યુગ્મ કોણ સમાન છે. માટે શું થશે કે ખૂણો એમબીસી બરાબર ખૂણો બીસીએન થાય, બરોબર? કેવી રીતે? તો કે એમબીસી એટલે આ ખૂણો અને બીસીએન એટલે આ ખૂણો, બંને ખૂણા કેવા થાય? સરખા થાય. હવે જો આ બે ખૂણા સરખા હોય અને અહીંયા આ બે ખૂણા સરખા હોય તો આ ચારે ચાર ખૂણા એકબીજાને કેવા થશે? સરખા થશે. તો આપણે લખી શકીએ કે ખૂણો એબીએમ બરાબર ખૂણો એમબીસી બરાબર ખૂણો બીસીએન બરાબર ખૂણો એનસીડી થાય. આને આપણે આપીશું 1 નંબર. હવે હવે અહીંયા દેખો કે એબીએમ અને એમબીસી બંને આસન્ન કોણ છે. એ રીતે બીસીએન અને એનસીડી આ બે બી બંને આસન્ન કોણ છે. એટલે હવે બંને સરખા સરખા ખૂણા ભેગા કરીએ એટલે એબીસી અને બીસીડી આ પણ ખૂણા સરખા થશે આ રીતે, બરોબર? સરખામાં સરખું ઉમેરીએ એટલે સરખું જ થાય. એ આપણે ચેપ્ટર નંબર 5માં શીખી ગયા છીએ. તો અહીંયા લખીએ કે ખૂણો એબીએમ વત્તા ખૂણો એમબીસી બરાબર ખૂણો બીસીએન વત્તા ખૂણો એનસીડી, માટે ખૂણો એબીસી બરાબર ખૂણો બીસીડી થાય. લખશું કૌંસમાં, સોરી, અહીંયા લખશું કે આસન્ન કોણ હોવાથી, બરોબર મિત્રો? એટલે શું થાય? આ રીતનું થાય. માટે અહીંયા આપણે શું થશે કે એબીસી બરાબર બીસીડી મળશે, આસન્ન કોણ હોય એટલે. એટલે હવે શું થયું કે જો અહીંયા આ બંને ખૂણા સરખા છે, તો આપણે લખી શકીએ કે એબીસી અને બીસીડી ખૂણા સમાન હોવાથી એબી અને સીડી રેખાની છેદિકા બીસીથી બનતા આ બંને ખૂણા કેવા છે? સમાન છે. માટે લખી શકીએ કે એબી સમાંતર સીડી છે. તો અહીંયા લખીએ આપણે કે અહીં એબી અને સીડી રેખાની છેદિકા બીસીથી બનતા ખૂણો એબીસી અને ખૂણો બીસીડી સમાન છે અને યુગ્મ કોણ છે. માટે શું થશે કે માટે એબી સમાંતર સીડી થાય. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 5 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.